મારે જેને આજ કમા કાકા વેલા વી હે વાડીએ, પણ જાંબુડા ખાધા વિના તો જાવું જ નથી પાછું. લઈ જવા દે.
ઓય, શું આવ્યો?
કાંઈ નહીં, જાંબુડા ખાવા આવ્યો.
તારા જેવા આવે ને આ જામુડા ખેરી જાય ને એટલે મારે અહીં બેહવું પડે.
તમારા જાંબુડા માથે હું થૂકું નહીં, પણ આ તો તમારો હાડું છોકરો ભૂરો રહ્યો ને, એ મને કહે હે કે ઇન પાસે જાતો હોય ને તો મારા હાટું મુઠ્ઠી જાંબુડા લેતો આવજે.
તો લઈ લે. એ હવે ભૂરિયાને કહીએ કાયમ શરમાવા ન આવે.
એ હો કમા કાકા, એને પેટનો વાંધો છે ને એટલે મારે મુઠ્ઠી જેવા લઈ જવાના હે, મારે મન નથી લઈ જવાના.
એ તો લઈ લે. એ ખાવામાં માપ રાખજે.
એ હો.
હરામનું રે ખાધા વિના સેન નો આવે રે. હે ગુરુ રે બીજાનું કર્યા વિના હે ભોજનિયાનો ભાવે રે. હરામનું રે ખાધા વિના સેન નો આવે રે. હે કળજુગના દાણે ભાઈ ખોટા જ તળશે, હાસા જોને જુરી જુરી મરશે ભાઈ. હરામનું રે ખાધા વિના સેન નો આવે, એ સેન નો આવે.
કા બાપા, વાડીએ કોઈ જામુડા ખાવા જ ના આવતું ને?
એ બીજું તો કોઈ નથી આવતું, પણ ઓલો દુલારામ આવે છે.
તે બાપા એને હું કામ ખાવા દ્યો હો?
બટા એ ભૂરિયાનું નામ દેશે એટલે.
એ ભૂરિયાનું નામ દે ને તોય નો ખાવા દેવાય. ત્યાં ભૂરિયો વાવીને તૂટી ગયો. આ લાવો બંદૂક, આમ તું મારે વાડીએ કપાન પારા બાંધવાના છે. મારા બાપા છે ભોળા, પણ આ દીકરો એક આવે ને તો આજની ખબર પાડી દઉં.
સાડા હાથ ભજન પૂરા કર્યા તો હજી મારો દીકરો આવ્યો નહીં. હજી સવારની સા નથી જડી. મારો દીકરો કાયમ કાયમ મોડું જ કરતો જાય, મોડું જ કરતો જાય. આ બીજો કોઈ સારો છોકરો મારા ભેગો રે નહીં, અને આને હવે મારે કેવું શું?
કા દાદા
એ અત્યાર લગન ક્યાં હતો?
જાંબુડા ખાવા ગયો તો આમ જો તમે સાખો કરે કેવા મીઠા હે.
વાહ દીકરા વાહ, જાંબુડા બહુ મીઠા હો. આવા ક્યાં પાક્યા હે?
આમ જો તમાર માન વાડીએ.
હે લાય દીકરા લાય, હજી થોડાક લાય, મીઠા લાગ્યા હતો.
હા હવે ક્યાં હે દાદા?
હે
ખૂટી રહ્યા.
દીકરા જાંબુડા અહીંયા ખાવા દે?
હા દાદા, મને કોઈ દી નથી ના પડી, હું રોજ ખાઈ આવું છું.
હે હે તો હાલ દીકરા સાય નથી પીવી આજ તો મને જાંબુડા ખાવાની થોડીક મોર થઈ છે.
હા
હાલ જાંબુડા ખાઈ આવી હાલ.
હે હા તે હાલો દાદા.
હા
લાયા કપાને પારા સડાવવાના હે તો પાવડો લઈને પારા સડાઈ દેવા.
દાદા હાલ ભાઈ, આપણી વાડીએ જાંબુડો વાઈ દેવો હે.
હા પણ દીકરા ઈ વાયા ફેરો થોરો થઈ જાય.
હા એ વાત સાચી. મારો બેટો આજ તો કમા કાકા નથી, ડોલી હે. આ જાંબુડા કેમ ખાવા?
દીકરા મારો માસ્યો છે, આને ને મારે કૂતરા મીંદડા જેવું પડે છે. જો હું અહીંયા આવ્યો અને કાંઈક બોલ્યો ને તો મારો હાથ ઉપડી જાય. એમ કરી તું અડ લઈ આય અને હું આય બેઠો છું, જા.
દાદા હું?
એ હા તું કાયમ તો લઈ આવે, જા સાઈન મેની નો.
હા
સમજો એ પાછો કેતો નહીં કે મારો દાદો હારી આવ્યો છે.
એ હો દાદા.
હા
કા ડોલી ભાઈ
કાલે હું લેવા આવ્યો?
જાંબુડા લેવા આવ્યો.
કોના હાટું?
મારા દાદા હાટો એમને પેટમાં દુખે છે ને એટલે થોડાક વીણી લઉં,
કાયમ તું નથી લઈ જતો?
કાયમ લઈ જાઉં.
તે હાલ જ વીણીને મેં ઓલું ઓરડીમાં રાખી અહીંયા લઈ જા, તૈયાર છે તારા હાટું.
હે વાહ ભાઈ, ભાઈ નું કેટલું રાખે હે.
હા હાલ. કાંઈ મફત આવે જામુડા? હે તાર બાપાનો જામુડો છે. આઈને ઉપર ગયો. આ નીકળાય વેતી નો થા અને તાર દાદાને કીજે જામુડા દીધા નહીં, મને ફેરવી દીધો. ઉપર ચાલ નીકળ.
આયો આયો.
કા દીકરા લાયો?
ના દાદા, એ ના પાડે છે.
હે? ખોટી નો થામા, ખોટી નો થામા. મારે દીકરે મુઠે ને મુઠે નાંગરા છે, આખું મોઢું ભરી મૂક્યું છે. આ નજર કર, નજર કર. ક્યાં જામુડા, ક્યાં ક્યાં?
દાદા, એમાં એવું છે ને, એને એમ કીધું કે તાર દાદાને જાંબુડા ખાવા ને તો અહીં મોકલ, લઈ જવાની સોખી ના પાડે છે.
હા હે,
હા.
હું એનું મોઢું નથી બોલાવતો, પણ અહીં ઠેઠ આવ્યો છો તે થોડો થોડો કરાય દીકરા.
ના ના દાદા, એ વાત તમારી હાચી.
જવું જોઈશે.
આ ખાતા આવો.
કા ડોલી,
કા હું આયો?
જામુડા ખાવા?
એટલે આ કાયમ મફતમાં નો હોય, મફતમાં નો હોય, શરમ થવી જોઈએ તમને.
શરમનો દીકરો ક્યાં થાત? ઓલો છોકરો ક્યાં તારા ઘરનો હતો? અને હું તો તારો માસ્યો છું, તોય મને ના પાડે જામુડા ખાવાની.
એને દીધા એમ દઉં
તે હા હા દે દે,
તે ઓલી ઓરડીમાં તૈયાર પીડ્યા છે ઈ એને દીધા તા.
એ તો મને તૈયાર જ દે, મારે ક્યાં વીણવા છે? હું તારો માસ્યો ભાઈ છું.
તો હાલ આમ ઓરડીમાં હાલ.
હાલ હાલ. ક્યાં ડોલી આમાં પીડ્યા છે જામુડા? બોલો ઘરથી જ.
બેટા
ડોલ લેવું ને ખાવા.
આ નીકળ. ઓલાને આમ જ જામુડા દીધા તા. નીકળ.
કા દાદા ખાધા?
હા,
તો મારી હાટુ કા નો લાયા? એકલા એકલા ખાઈને વી આયા.
તને આમ ખાવા દીધા તા એ વેલા કીધું હોત તો હું અહીંયા જાત. હાલ આમ તારી મેની નો.
કળજુગની ધાણી ભાઈ ખોટા જ તરશે.
આ કળજુગની દાણી ભાઈ ખોટા જ તળશે.
હાસા જોને ઝૂરી ઝૂરી મરશે,
હાસા જો ને જોરી જોરી મરશે હરામનું રે.
હાસા જોને જુરી જુરી મરશે ભાઈ.
બે વાર વાર
ભાઈ એટલે તારો ઢાર હરકો આવી જાય. જો હાસા જોને જુરી જુરી મરશે ભાઈ, હરામનું રે ખાધા વિના સેન નો આવે. Ready action.
કેવું હતું? કળજુગની
કળજુગની ધાણી ભાઈ ખોટા જ તરશે, હાસા જોને જુરી જુરી મરશે, હાસા જોને જુરી જુરી મરશે ભાઈ, હરામનું રે ખાધા વિના સેન નો આવે.
કળજુગની
કળજુગની અંધાણી ખોટા જ તરશે. એ હાલ
હે કળજુગને ધાણે ભાઈ ખોટા જ તળશે, હાસા જો ને ભાઈ જુરી. એટલે રે અવરું ભાઈ.
એમાં હાલ
કળજુગના ધાણે ભાઈ ખોટા જ તળશે, હાસા જો ને જુરી જુરી મરશે ભાઈ. કળજુગના ધાણે ભાઈ ખોટા જ તળશે. અવરું વહી ગયું, પાછું કળજુગ આવી ગયો કા. હા,
જો જો પાછું તને કહું, ભાઈ તારે ભાઈમાં છેતરાઈ જાશ.
એમાં હું છેતરાઈ જાઉં.
જો તને, હા ભાઈ,
ભાઈ ભાઈ થઈ જાય ને યાદ વહી જાય આગુ પાછું.
જો કળજુગની ધાણી ભાઈ ખોટા જ તરશે, હાસા જોને જુરી જુરી મરશે ભાઈ, હરામનું રે ખાધા વિના.
એટલે આરામનું જો હાલ રેડી.
એ એક્શન.
કળજુગના ધાણે
ખોટા જ તરશે, હાસા જોને જુરી જુરી મરશે ભાઈ, હરામનું ખાધા વિના સેનનું આવે, સેનનું આવે.
ખોટા તળશે, ચેન નો આવે.
એક્શન. હાલ
એ કળજુગના ધાણે ભાઈ ખોટા જ તળશે, હાસા જો ને જુરી જુરી મરશે ભાઈ. કળજુગ એટલે જો
હાલ
કળજુગના ધાણે ભાઈ ખોટા જ તળશે, હાસા જો ને જુરી જુરી મરશે ભાઈ.
હરામનું રે ખાધા વિના સેન નો આવે, સેન નો આવે.
આ વિના
પાછું કળજુગની ધાણી ભાઈ ખોટા જ તરશે, હાસા જોને જુરી જુરી મરશે ભાઈ, હરામનું રે ખાધા વિના સેન નો આવે.
હે કળજુગના એ દાણે ભાઈ ખોટા જ તાળશે, હાસા જોને જુરી જુરી મરશે ભાઈ. રામનું રે ખાધા વિના શેન નો આવે, એ શેન નો આવે.